જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. ને મિત્રો, જે આના પહેલા તમે જે એક ઓલા લુખાનો જે વિડિયો સાંભળ્યો હતો, સંદ્રેશ ગોવિંદનો જે કથાકાર, હવે એમાં એ ઘણી બધી બફાટ કરતો હતો કે જે સરકારમાં જે બેઠેલા એ આપણું શું સારું કરવાના અને કાયદો આપણો કાયદો આપણને શું કરી લેવાનો, એવી રીતે ભાઈ આ મોટી મોટી ફાટતા હતા. અને જે એનો વિડિયો તમે આખો સાંભળ્યો આની પહેલાં, અને એનું એવું પણ કહેવાનું હતું કે જે તમે નાનેથી જે મોટા તમે દીકરા દીકરી કરો અને જે વીસ વર્ષના થાય અને પછી લગ્ન કરી નાખે એની રીતે જ્યાં મેળ આવે ત્યાં, તો આપણે કાંઈ ન કરી શકવી, બરોબર. અને બીજો નંબર કે જે બંધારણ જેને બાંધ્યું છે સરકાર અને જે બંધારણના જે ઘડવૈયા એ મૂર્ખ કહેવાય. આ હરામીના એ અગાઉ એનો વિડિયો મૂક્યો હતો અને અત્યારે એની નીચે પલ્લી ગઈ અને માફીનો વિડિયો મૂકે છે, બરોબર. આગળ હું વિડિયો પણ એનો માફીનો મૂકું છું, પણ આને માફી નહીં, સરકારને ખાસ વિનંતી કે આની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે જે દેશનું જેને બંધારણ બાંધ્યું છે અને જેને રાત દિવસ મહેનત કરી, તનતોડ મહેનત કરીને દેશનું જે બંધારણ બાંધ્યું છે અને એના વિશે જે આ બોલતો હોય તો ખરેખર શરમ શરમજનક વાત કહેવાય છે. એટલે સરકારને ખાસ વિનંતી કે આની ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ. કારણ કે એ એવી રીતે વાત કરે કે સરકારમાં જે બેઠેલા છે એ આપણું શું કરવાના, આપણું શું કરી લેવાના અને આપણું શું કરવાના એ. અને બીજો નંબર કે જે આ દીકરી દીકરાઓની જે વાત કરી, ભાઈ નાનેથી જે કાયદો આ ખરેખર સારસો સાસો ઘડેલો છે અને સારો ઘડેલો છે કે જે કાયદામાં જોગવાઈ છે કે વીસ વર્ષની ઉંમર થાય ત્યારે લગ્ન કરી શકે, પણ નાની ઉંમરમાં બાળ લગ્ન ન કરી શકાય એવી પણ કાયદામાં જોગવાઈ છે. એટલે આને કાંઈ હજી બુદ્ધિ નથી અને સોશિયલ મીડિયામાં ખૂબ જ આ વિડિયો વાયરલ થયો હતો અને અત્યારે જે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે જે આ મૂર્ખ કહે છે જેને સંવિધાન બાંધ્યું છે, નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, અને જેને જેને સંવિધાન બાંધ્યું છે એને આ મૂર્ખ કહે છે અને સરકાર વિરુદ્ધ પણ આ વાત કરે છે, તો ખરેખર આ શરમજનક વાત કહેવાય. સરકારને ખાસ વિનંતી કે આને કડકમાં કડક કાયદા કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. તો આ ભાઈની ઢીલી થઈ ગઈ છે અને આગળ હું પાછળ વિડિયો મૂકું છું, તમે સાંભળો, કારણ કે ભાઈ પરસેવામાં પલળી ગયો છે, બરોબર. તો સાંભળો આગળ વિડિયો.
હરે કૃષ્ણ. એક જે વિડિયો મારા એક પ્રવચનનો વાયરલ થઈ રહ્યો છે અને જેમાં થોડી ગેરસમજ ઊભી થઈ છે કે જે પણ સ્ટેટમેન્ટ મારા દ્વારા આપવામાં આવ્યું છે એ દીકરીઓ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, એમની સુરક્ષા થતી નથી, એમને ન્યાય મળતો નથી, એના લઈને છે. અને બીજી વાત કે બંધારણના વિષયમાં જે વાત મેં કરી છે એ બંધારણ નિર્માતાઓ માટે નથી, પર્ટિક્યુલર મેં કોઈ સમાજ, કોઈ વ્યક્તિનું નામ લઈને નથી રાખ્યું, પણ જે કલમ કે અઢાર વર્ષ પછી દીકરી સ્વતંત્ર રીતે વિવાહનો નિર્ણય કરશે, આ કલમ જે બંધારણમાં પાછળથી ઉમેરવામાં આવી છે, તો એ વ્યક્તિ પ્રત્યેના થોડા રોષને લઈ અને આવું સ્ટેટમેન્ટ મારા દ્વારા થયું છે. પણ આની પાછળ અમારો કોઈ ખરાબ હેતુ, કોઈ ખરાબ ભાવ નથી કોઈ વ્યક્તિ પ્રત્યે કે કોઈના પ્રત્યે. છતાં કોઈની પણ લાગણી દુભાણી છે અને આમાં કોઈને એવું લાગે છે કે આ બરાબર નથી, તો હૃદયથી આપ સર્વની ક્ષમા યાચના છે. હરે કૃષ્ણ.
તો આ ભાઈ કહે છે મને કાંઈ ખબર નથી અને માફી માંગી લીધી. સાંભળ્યો ને તમે વિડિયો? તો ભાઈ ગોવિંદ, તું મોટા ઉપાડે સ્ટેજ ઉપર ઓલું ભૂંગળું લઈને અને તું બફાટ કરે અને પછી તું માફી માંગસ, તો મારો ભાઈ પહેલાં તને ખબર નથી પડતી? કારણ કે જે આ બંધારણ જેને બાંધ્યું છે એ કાંઈ એમનામ તો કાંઈ બંધાણું નથી, બરોબર? એમાંય રાત દિવસ એની મહેનત થઈ છે અને તું પાછો એમાંય કહીશ કે આ સરકાર રહી એ મૂર્ખ છે અને સરકારમાં જે બેઠેલા છે એ આપણે શું કરી લેવાના. અને બીજો નંબર, કારણ કે કાયદો આપણો શું તોડી લેવાના, કાયદો આપણો શું કરી લે. એટલે ભાઈ તું કાયદાના ડાયરામાં રહે ને આ કાયદાના છેસોડામાં તું આવી જઈશ તો તને જામીન નહીં મળે. અને તું આજે કાયદા વિરુદ્ધનું તે આજે કામ કર્યું છે, બરોબર? એટલે જો કે તારી ઉપર તો કાર્યવાહી થશે જ, કારણ કે તું સરકાર સામે થયો છો, સરકાર વિરુદ્ધ થયો છો અને જેને આ સંવિધાન જે બાંધ્યું છે એના વિશે તું બોલ્યો છો. જે આ બંધારણ જે બાંધ્યું છે એના વિશે તું એવું બોલ્યો કે જે આ બંધારણ બાંધ્યું સરકાર અને જે બંધારણ બાંધવાવાળા જે આ બધા મૂર્ખ હોય છે, તો લુખીના પેટના હજી તને ખબર નથી અને તું બંધારણ વાંચી લેજે. અને તું ખાલી તને ખાલી એટલી જ ખબર પડે છે કે જે પપુડું લઈને ઊભું રહી જવું અને બફાટ કરવી. એટલે બફાટ કરવામાં ધ્યાન રાખતું, કોઈ પણની લાગણી દુભાય. અને જે આ દેશનું જેને સંવિધાન બાંધ્યું છે એ વિશ્વ વિભૂતિ જે મહામાનવો છે છે આ એને રાત દિવસ મહેનત કરી અને એને જે આ બધા સમાજને હક અધિકાર આપેલો છે અને સર્વોપરી આ બધાનો કાયદો છે, બરોબર? કારણ કે બેન દીકરીઓને પણ બધાનો હરખો ન્યાય મળેલો છે, કારણ કે અત્યારે બેન દીકરી પણ સુરક્ષિત નથી, પણ આ કાયદાના હિસાબે સુરક્ષિત છે, બરોબર? એટલે તું બોલવામાં ધ્યાન રાખજે અને હવે આવું પછી કાંઈ બોલતો નહીં, નકર આમાં પછી હેઠે પછી અત્યારે કેમ ભીની થઈ ગઈ એમ પછી ભીની થઈ જાય, બરોબર? પરસીઓ વળી જાય આમાં. તો મિત્રો આ વિડિયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો અને વધુમાં વધુ આ વિડિયો શેર કરજો. તો જય ભીમ, જય સંવિધાન.